બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
આપણે પાંચ દિવસથી mahabhart ni Katha સાંભળીએ છીએ અને આપણે આદ પર્વ, પહેલો પર્વ, આદિ પર્વ જેને કહેવાય, તેનું કડવું આપણે ઓગણસાઠમું સાંભળીશું. વૈશંપાયે એની પર બોલ્યા, સુન જન્મેજય રાય, વિસતારી તુજને સંભળાવું આઢ પર્વ મહિમાય. ખાવા બેઠો સુટ સટીનો શિવ શિવ શબ્દ ભાખે, એક એક ભુજ મારે વીસ વીસ લાડુ લઈને મુખમાં નાખે. નવ્વાણું મન મોદક ખાધો ને રૂવે રૂવે ચડ્યું ઝેર, લોચન થયા લીલા પીરા ને આવી વિષની લહેર. ફેન ફિસોટા મોઢે આયા ને પ્રાણ બ્રહ્મા ડેરે ચડ્યો, શુદ્ધિ બુદ્ધિ કઈ ન રહીને ધરી ધરને રે પડ્યો. પેલા ઝેરના લાડુ બનાવ્યા હતા, નવ્વાણું મન લાડુ, એ ભીમે
નવ્વાણું મન ખાઈ ગયો. ખાઈ ગયો.
ગ્રહણ કર્યા, ખાઈ ગયો. ત્યારે હવે એને ઝેર ચડેલું છે ભીમને, ને પડી ગયો ઝેર ચડેલું ત્યાં અમે ફીનોટા આવી ગયા છે.
ફીનાઈ ગયો.
એનો જીવ બ્રહ્માંડની અંદર જતો રહ્યો. મુખમાં લાડુ, હાથમાં લાડુ, ફાટી ગયેલી આંખો, કષ્ટ સરખું શરીર થયું, બમને મોં પર માખો.
ખાઈ ગયો,
હા, થઈ ગયો,
ગળી ગયો લાડવા એને
હવ
ગળી ગયો ને.
મોકલી દીધો.
મોકલી દીધો, મળી એ થઈ ગયો બ્રહ્માંડ મેં, બ્રહ્માંડ મેં જીવ જતો રહ્યો.
હા, ના હજુ નહીં, હજુ જોવા નહીં ગયા એવા.
ઝેર ચડ્યું ખાઈ ગયો ને, નવ્વાણું મન ખાઈ ગયો,
હમ ખાઈ ગયો ખરો ને તય પૈરો, તય જ પૈરો. કેટલા?
નવ્વાણું મન લાડુ,
નવ્વાણું
નવ મન.
નવ્વાણું.
નવ્વાણું.
નવ્વાણું મણ
એટલે હવા હા વીસ ક્વિન્ટલ
વીસ ક્વિન્ટલ.
વિચાર કર આવે
તે ખાટો ખાટો થોડાક વધ્યા ને એક હાથમાં લાડુ રહી ગયો, એક મોંમાં છે ને પડી ગયો ને
બે ફોન થઈ ગયો.
બરાબર, ઝેર ચડ્યું જેવું.
મોખો ગગનમાં વધે, મોખો અમને કમી
હા,
આટલા બધા વરદાન ના મળ્યું હોય તો
ગયેલું ને
ગયરું ગયરા લાલા એટલે.
ના ખવાય લે.
તે મોખો અમને મોં પર ને બધે ભીમ
હમ
હે, વરદાન ના હોય તો ના ખાય આટલા બધા.
ભીમ પડ્યો. હા, એટલે બધા ના ખાય, વરદાન છે ભીમને, દે કેટલું ખાય
ના ખાય. હમ
એટલે.
વરદાના કારણે ખાય અને હજમ થઈ જાય વરદાનના કારણે.
હમ અંદર ભૂકંદર નામનો અગ્નિ છે, તે બધું ખાય એટલે બળી જ જાય. એટલે એમનો ભૂકંદર હોય કે ને, ભૂકંદર, ભીમનું નામ ભૂકંદર આવે છે.
મુકંદર નામનો અગ્નિ છે અંદર,
હા
રોકડ એટલે વાયુ નહીં.
એ જેવું મતલબ ભસ્મ કરી દે, પચાઈ દે જેવું બાદ દે એટલે પચી જાય ગને.
હા, અંદર બધું બળી જ જાય. હા. હમ
બાકી અંદર હોય ને હળગતો હોય તો પાછા એને મારી નાખે ને.
હા, એવો અગ્નિ જ આવે એને, એટલે અનાજ ખાય ને એ જ બારે.
પીસા ખોરાક જ એક.
ખોરાકની બહાર.
ખોરાકી બહાર.
એટલે આંખો ફાટી જઈને નીચે પડ્યો ધરણ ભીમ. આ ધરાને નાખી દીધેલો બેઠો છે ઓટલે જઈ.
હમ.
ફરી રસોઈ કરવા માંડીને કૌરવ વેટહી. કૌરવ આયા ભોજન કરવાને કોપે ચડ્યા અપાર. દુર્યોધન કહે ઓરે નારી કેમ લગાડો સોવાર.
હમ.
ભાનુમતી કહે સાંભળો શ્યામી રંધાઈ રહ્યું તુરે બધું.
હમ.
આયો ભીમસેન ગાંડીયો એને બટું નાખી ખાધું.
હમ.
ભાનુમતી ભરે પેલા દુર્યોધન કે આટલું બધી વાર કેમ લાગે ખાવા બનાવવાની? તો પણ
તો પતી જ ગયું.
પેલે એક ડોકનો તો ખાઈ ગયો ને.
ભીમ ખાઈને નહીં ગયો તો રે.
બરાબર.
એટલે એવું કે ભાનુમતી કે પેલો ભીમ આવ્યો તો બધું ખાઈ બાઈને ઢોળી બોળીને નાહી ગયો.
ભીમ ગાંડ્યો કે ને.
ઓય આ તો ફળી રાંધવા માંડ્યું આ મારો શું વાક?
હમ.
ખાઈને પાટલા મારી ગયો શું કરીએ અમારા ક? દુર્યોધન કહે ઉતાવળ નહીં તો લોકાચાર નડશે.
હમ.
ઉતાવળ કરો બાકી અઘરું પડશે, ખાઈને આપણે પરવાઈ જઈએ કે વહેલા, બાકી પેલા મરી જશે તો આપણે સુખ પાડવો પડશે.
બરાબર. કારણ કે હા, ખવાય ના ને.
ખાય પી સૌ પરવારો રડવું કૂટવું પડશે. એમ કઈ ઉતાવળ
બધા ના કરે એમ કડી તૂટી જાય.
એમ કઈ ઉતાવળ કીધી ને ભોજન કીધું સાર. પછી ભીમની તપાસ કરવાને નીકળી આ જન ચાર. બધે ભોજન કર્યું ને પછી ભીમની તપાસ કરવા નીકળ્યા ચાર જણ.
ચાર જણા પેલા ચંદાળા,
દુશાસન, શકુની, કરણ એ દુર્યોધન.
ચાર ચંદાળા.
ચાલ ચંદા.
દુશાસન, શકુની, કર્ણ ચોથો દુર્યોધન. ચાલ્યા ચાલ્યા ચારે આયા ને ટાટટને ભુવન. જષ્ટિકા જાલી અંધ બેઠો એને પૂછ્યું કરણ. ધૃતરાષ્ટ્ર કહે પેઠો છે ઘરમાં ને પામ્યો હશે મરણ.
હમ. પેઠો પણ નીકળ્યો નહીં તે બહાર.
કાળાને પૂછ્યું કે અંદર જ્યો કે નહીં કે ભીમ? તો પેલો ધૃતરાષ્ટ્ર કહે કે જ્યો, મરણ પામી ગયો હશે કે.
મરી જ જશે તને.
આવ્યો ના ને પાછો એટલે
દુર્યોધન કહે જાવો પિતાજી તમે તો મારે ઘેર, ખાય પીને પરવારી લેજો ને કરીએ સબની પેર.
હમ. હમ.
ધૃતરાષ્ટ્રને કે તમે ઘેર જઈને ખાતા હો કે અમે આવું જોઈએ. ધૃતરાષ્ટ્ર કહે સબ ભીમ કેરું સંટાર જો કરી ઠીક, કદી જગત જાનશે તો કેવાશે ધીક ધીક. આ કે ભીમનું શરીર કઈ ઠેકાને કરી દેજો કે બાકી બધા જાણી જશે કે અહીં મરી ગયો તો આપણી માથે પડશે.
હમ. બસ.
એમ કહીએ તો ચાલ્યો ને રહ્યા ચંડાળ ચાર. ધીમે રહીને મહેલ તનું હસદેલ્યું દ્વાર. ઉઘેર
દાંત જ લાગે છે ભીમનું.
હમ. ધીમે ઉગે.
ના પેલા
ના ના, ધીરે રેનું ઘેર્યું
હા.
ધીરે રે
એ
દ્વાર ઉગેરો.
હા, પેલા ચાર લોકો
મેલ નવો હાથમાં માર.
ના નીચે જ હજુ ઉભે, ઉપર જશે ને પાછા ચાદર લઈને. તો મહીડીથી સાકર ને ઉતાર્યા ચનિયારા, નીચેનો ભાગ તપાસી જોયો ને કૂચ્યો ના કરનારા.
હમ.
પેલા નીચેનો ભાગ જોયો હોય તો નહીં બેઠા ને. મામો કહે માર પર ચાલો ઓળે દુર્યોધન. છત્રપતિ કહે આગળ થાતું દીન મની નારે તન. દુર્યોધન કે કે તું આગળ થા, કરણ ને દીન મની, કરણ ને કે તું આગળ થા કે.
બીજાને ધાક લાગે વગર જવાનું.
કરણ કહે નહીં કામ મારું ને મામા મોટો શોભે.
હમ.
મામો કહે કામ દુશાસનનું ને એમ ચાર જન થોભે. એકબીજા પર નાખે છે કે તું જા, પેલા કે તું જા આગળ, કારણ કે લાગે ભીમની બીક લાગે ને.
હમ.
હજુ ક્યાં પડશે હોય.
પછી મામા એ માર્ગ કાઢ્યો ને એક એક ના કર ઝાલો, જોડે મરવું વિવાહ તુલ્ય ગણવું ને નિસરની પર ચાલો. એકબીજાના હાથ ઝાલીને જઈએ હાથે જ બધા મળશું તો બધા મળશું હાથે.
દાદા સરક
એમ કઈ જોડે ચાલિયા ને મન ટના વહેમ ખુએ, દાદર ઉભા રહી અને ચાર દિશાએ જુએ. તે પછી ઉપર ચઢે જોતા જોતા જાય ભીમ કન. ભીમટનો ભય છે બહુ મન માને ઠરઠર કાયા કંપે. ભીમની બીક લાગે ત્યારે જનને બીક, કાયા થરથર ધ્રુજે છે, એમને ઉપર ચડે છે ધરુતા ધરુતા. એવા ચાલે કઈ ન હાલે ને મનમાં કરે મન સુબા. સાતમા માળની નિસરણીમાં સેવટે જઈ ઊભા. હાથમાં માની નિહારી પર ઊભા, ઉપર ચહેરા નહીં હજુ થયા.
ધોકો કાઢશે. હા,
ભીમ પદ ભીમ પચડ પડેલો દીઠો ને રહ્યા છે અન્ય અન્ય ઝાલી. એવે વાયુ બાળીથી આયો ને ભીમટની મુસહલી.
પવન આવે.
પવન આવે એટલે આયલી.
ભીમની મુસહલી પેલા લોકો કે જીવે છે એટલે જાન્યું જીવતો છે હૈયામાં હડબડિયા.
હમ. હમ.
નાસવા ગયા નિસરની માં એક એક ઉપર પડ્યા. નાહવા ગયા ને પેલા પૈરા એક પડી. એમને એવું લાગ્યું ભીમ જીવે છે,
જી
હમ.
એ ના થાય અને પૈરા નીચે ભાગ્યા ઠાઠા કુટ્યા કાંઠા ને બોલ્યા રાજા કરણ, મારો સરખો મુજને પજ્યો પામ્યો છે ભીમ મરણ.
મરી ગયો છે.
હમ.
કરણ કે મરી ગયો કે તમે કા બીવો?
હા,
એમ કઈ આગળ થયો ને સાતમા માળમાં પેઠો. આગળ થઈ ગયો કરણ. વાયુનો નંદન વૃકોદરની પાસે જઈને બેઠો. કરણ ભીમની કન જઈને બેહી ગયો.
રડશે
વાયુનંદન છે.
કોણ?
રડશે તો ભીમ.
વાયુના નંદન વૃકોદરની પાસે જઈ બેઠો એવું કે.
ભીમ કન જઈને બેઠો કરણ.
કરણ તો વાયુ નો કે નહીં.
વાયુ નો ભીમ, વાયુ ના નંદન ભીમ.
એટલે વાયુ ના ટનકન જઈને બેઠો એવું.
હા, કરણ થયો.
અહીંયા એમ કઈ આ ઘર થયો ને સાતમા માળમાં પેઠો, વાયુનો નંદન વૃકોદરની પાસે જઈને બેઠો.
હા, ભીમ કન જઈને. હા, એ તો અહીં તો રડશે.
વાયુનો નંદન ને વૃકોદર એટલે ભીમ ગણાય. ભીમની કને જઈને બેઠો ઈયો કરણ એવું કહેવા માંગે.
પેલા મારશે ઉપર, પણ આરવો રડશે. એને રડવું આવી જાય.
ભીમને દેખી આંસુ આયા ને આંસુ ભૂડું કીધું, રડવા માંડ્યો કરણ.
જો રડ્યો. એને ભાઈ કહેવાય ને કે
દયા ઉપજી ઉપર વિશે ને ક્યાં વિષ આને દીધું. આપણે કઈ ક્યાં ઝેરાઈ.
હમ.
સે દયાળુ સત્યવાદી સૂર્ય તનો એ બાર.
હમ.
સૂર્ય તન એટલે કરણને ઉપમા આપે આને, કરણને કહે છે
હા હા
હમ.
કે સત્યવાદી છે ને દયાળુ છે કરણ રાજા.
બરાબર.
ચંડારો નો સંગ કરીને કહેવાયો ચંડાર.
હા.
પોતે એને અફસોસ થયો.
હા, પણ પૂર્ણ પસ્તાયો મનમાં એવે ગયો શકુની.
હમ.
પછી દુર્યોધન દુશાસન પાસે ગયા બેવું ખૂની.
હમ.
ભીમને જોયો મરણ પામેલો દુષ્ટ ગની દાજ ઢારે. મુવેલાના હૃદય પર બેસી ગાલમાં ગોડા મારે.
દુર્યોધન.
દુર્યોધન ને શકુની બધા જ બોલે, ખાલી કરણ નહીં મારતો.
હમ.
ઓ ભીમ દાટે બહુ માર્યા તને વળ્યું હવે વેર. કર્ણ કહે મુવેલાને સુમારો કરો સંતાડવાની પેર. કરણ કે મરેલાને હું મારો, હવે એને હંતાડવાની કઈ રસ્તો કરો. આ વાત જો જાણશે કોઈ વટાશે હાહાકાર. કારું મોઢું થશે સૌનું હવે તો ન કરો વાર. દુશાસન કહે સબ ઉતારો નહીં તો થાશે જીવ ખોટો. શેક નીચે સબ લઈને ઓરડાની મહી દાટો.
હમ.
દુશાસન એવું શીખવાડે કે નીચે લઈ જઈએ ને ખાડો ખોદીને દબાઈ દઈએ.
હમ. મય જ દાટી દીધો.
શકુની ના કે છે પાછો.
હા, મહેલમાં. કર્ણ કહે ગુપ ગાડ, કર્ણ કહે ગુપ્ત ગાડામાં ઘાલી લો ગામ બહાર.
હમ.
હમ, ગાળા.
ગમે તેવો તોય બંધુ માટે કરો અગ્નિ સંસ્કાર.
બરાબર.
કરણ કે કે ગાળામાં હંતાડીને લઈ જઈએ ને અગ્નિ સંસ્કાર કરીએ, કારણ કે ગમે તેવો આપણો ભય થાય.
હમ.
શકુની કહે સૌ સરખા સો કામ બતાવું સેલું.
નહીં કે એ કરશે કાં.
યમુનાના કિનારા ઉપર છે આપનો મહેલ.
હા
આ મહેલ આપણા યમુના નદીની ઉપર જ છે.
હા, પાછળ ધારે દરિયો છે એમ મોટો સમુદ્ર.
યમુના યમુનાજી વાળો ઘોડો ઘોડો પાડો તે પછી મરદું લેવું. ભીત
ભીત પાડા કે.
એની બાજુમાં નદી છે, અહીંયા ભીત પર આવે ઉપર.
હા.
કોઈના જાન્યામાં ન આવે પાણીમાં ફેંકી દેવું.
બરાબર.
મગર માછલા ખાઈ જવાના બતાવું તે કરી જુઓ.
હમ
કદાપી મડું જનાશે તો કેશે ડૂબી મુવો.
હા
હમ
મરડું મળશે કદાચ બધાને તો એવું વિચારશે કે ડૂબી ગયો.
બરાબર.
હા
નાહવાની બહુ ટેવ હતી ડૂબી ગ ડૂબી મુવેલો રે ભીમ. નાહવાની ટેવ છે તે ડૂબીને મરી ગયો છે.
હમ
દુર્યોધન ઉપાય મારા જે જે બતાવું તે કેમ. દુર્યોધનને પૂછે શકુની કે મેં બતાવે કેવા ઉપાય છે?
હમ
જો મારે ઉપાયે મરણ પામ્યો કેવો મારી નાખ્યો.
હમ
દુર્યોધન કહે મામા તારી બુદ્ધિની બલહારી.
હા
યમુના બની ભીતડું પાડ્યું ને નાખવા થયા તૈયાર. યમુના બાજુનું ભીતરી પાડ નાખી
ના, હવે નારાયણ આવશે.
હમ
નાખવા તૈયાર થાય છે. ભીમની બુડી દશા બેઠીને જાન્યું જુગડા ઢાર. ભગવાને જોઈનું,
હમ
કારણ કે ભગવાનને એક મળે પાંચ મિનિટ તોય મરવું પડે.
હા,
કૃષ્ણ પ્રભુએ વિચાર્યું ને સહદેવનું વેન નડશે. બ્રહ્માડે જીવશે ભીમનો મળે તો મારે મરવું પડશે. એમ જાની પુરુષ પુરાની ચિંતા ટૂર થયા એવા. પ્રેરણા કીધી પ્રભુ બોલાયા.
નારાયણ
એમ જાની પુરુષ પુરાની ચિંતા ટૂર થયા એવા. પ્રેરણા કીધી પ્રેરક પ્રભુ બોલાયા વાયુદેવ. વાયુદેવને ભગવાને બોલાયા.
હા,
હમ
એટલે વાયુ દેવતા આયા ને બોલ્યા જગ જીવન જાવન મોટે જા વગર મોટે મરણ પામે ભીમસેન તારો ટણ.
હમ
વગર મોટે મરી ગયો કે.
વાયુનો પુત્ર ને
હમ
યમુનાજી પર જઈ રે ઊભો ને હોશિયારી ઘણી રાખી. યમુના નદી પર ઊભો રહેજે કે વાયુને કે ને હોશિયાર રહેજે. દુસ્તો ફેંકે ટવડાવે પાસે ને યમુના માં દેજે નાખી.
હમ
આયુ
પેલા ગભરાવે ઉપરથી તો તું વાયુ છે તે આમ ડાબુ બાજુનો ફેરવી કાઢજે ભીમને, એટલે વજ્રનું આવી જાય ડાબુ એટલે
ડાબુ પાછું નીચે પડતા લગીન કરી દેવાનું.
એ આખું લોઢાનું ને.
એ પડે સીધો.
હમ
દુસ્ત ફેંકે ટવડાવે પાસે ને યમુના માં દેજે નાખી.
હમ
તારો સૂટ ઉઘરવાનો કહી કર્યો આ વિદાય.
બરાબર.
આવી વાયુદેવ ઊભા રહ્યા ને અંધના મહેલ ત્યાય. એવામાં તો ચાર ચંદા રે રે મરડું ગબડાવી દીધું.
હમ
કિનારે લાવી બર કરીને તરત ફેંકી દીધું.
લીધું.
વાયુદેવનો દીકરો તે વાયુએ ઊંચકી લીધો. અવર સવર કરી ડાબે પાસે ફેંકી દીધો. ગભરાય તો તે ડાબા બાજુનો સીધો ફેંક
કરી દીધો.
હમ.
વાયુદેવ. વજ્ર પાસું પૃથ્વી પર પડ્યું ને પૃથ્વી ફાટી ટટકાર.
એ ફાટી જાય.
પૃથ્વીમાં ઉતર્યા તે જઈ પડ્યા પાતાળ. ભીમ પાતાળ જતો રહ્યો, સીધું ફાટી જઈ પૃથ્વી, પાતાળમાં ગયો, કેમ કે વજ્ર હતું.
પાતાળની. હા,
પાતાળમાં વિશ્વસ વિશ્વેશ્વર મહાદેવ વજ્ર ડેરે અડિયો.
હમ.
મંદિર આવી ગયું ને કે હજુ ઉતરી જાય હાથમાં પાતા તો મંદિરે ઉતરે.
તે મંદિર હોય વજ્રનું હતું આખું
હા, એ વજ્રનું
એ
મહાદેવ,
એટલે અટકી ગયો.
મંદિર કણ જ પડ્યો.
એ મંદિર પર અથડાયો.
મંદિરની પાછળ પડ્યો.
એ વજ્રનું હતું એટલે બાકી હજુ નીચે જાત.
હા, પણ તયા જઈને જીવતું થવાનું એટલે
હમ, બરાબર.
પાતાળમાં વિશ્વેશ્વર મહાદેવ વજ્રના ડેરે અડિયો.
હમ.
ડેરા ઉપર અથડાઈને ઓટલા ઉપર પડ્યો.
હમ.
જો વચમાં વજ્ર ન આવે તો ઉતરે સાતમે પાતાળ.
પાતા છે.
ઓહો.
આ ડેરું ના આવ્યું હોત હાથમાં પાતાળ ઉતરી જત ઠેઠ.
એ ના આવે તો હાથ ઉતરી જાય.
પણ વજ્ર પણ વજ્ર વચમાં આયું તે તો ચક્યો સતીનો બાર.
હા.
વલન ચક્યો સતીનો બાર ને સાંભળ ને તુડાય. વ્યાસ વલ્લભ મુખ વચરે ને મહાદેવ શું થાય. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.